Bhavnagar શહેરના કુંભારવાડાના મોતી તળાવ ગ્રાઉન્ડની પાછળ ખાર વિસ્તારમાં કેટલાક શખ્સો જુગાર રમી રહ્યા હતા. જુગાર રમવાની બાતમી ભાવનગરની એલસીબી પોલીસને મળી અને સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. એલસીબી પોલીસે ખાર વિસ્તારમાં નાળાની બાજુમાં ઉગેલા બાવળની કાંટમાં ડોકિયું કરવા માટે ડ્રોનનો સહારો લીધો હતો. ત્યારે ડ્રોનમાં જે દ્રશ્યો સામે આવ્યા છે તેને લઈને પોલીસે તરત પગલાં ભરવાની શરૂઆત કરી હતી. ડ્રોન આવતાની જાણ જુગારીઓને થતાની સાથે જ જુગારીઓ એક પછી એક દોટ મૂકવા લાગ્યા હતા. આગળ જુગારીઓ દોડતા હતા અને પાછળ ડ્રોન ઉડીને આવતું હતું. પોલીસે ભાગતા તમામ જુગારીઓ પાછળ ડ્રોનને લગાવ્યું અને તેઓ કોઈ તરફ ભાગ્યા તેની જાણવાની કોશિશ કરી હતી. ભાવનગર એલસીબી પોલીસે ડ્રોનના સહારાથી શાંત વિસ્તારમાં અવાવરું જગ્યામાં ચાલતા જુગારના અડ્ડા ઉપર રેડ કરીને ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. જ્યારે વધુ પાંચ શખ્સોને ઝડપવાના બાકી છે. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એલસીબી પોલીસે કુલ આઠ વિરુદ્ધ ધોરણસર ગુનો દાખલ કર્યો છે. જો કે 37,900ની રોકડ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.